Bhavnagar શહેરની અંદર આજે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢી હતી. ઝુંપડપટ્ટીના ડિમોલેશનને લઈને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાવનગર પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહેલ અને jignesh mevani સહિતના દિગ્ગજ નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ઝુંપડપટ્ટીના ડિમોલેશનને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે સાથે ન્યાય યાત્રા કાઢવામાં આવી હતી. રેલી સ્વરૂપે વિરોધ કરવામાં આવ્યો હતો અને jignesh mevaniએ જ્યારે પ્રતિક્રિયા આપીને પ્રતિક્રિયા આપતા સમયે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરતા જોવા મળી રહ્યા હતા અને કહ્યું હતું કે છવ્વીસ છવ્વીસ વર્ષોથી જે લોકો ત્યાં ઝુંપડપટ્ટીમાં રહે છે, ઘરો બનાવીને રહે છે, હવે જો એની પર ડિમોલેશન થાય છે તો એ લોકો કે જે હજારો લોકો ત્યાં રહેશે એ લોકો રજડી પડવાના છે, એ જશે ક્યાં, એનું કોઈ વિચાર્યું છે ખરું? આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કરતા જોવા મળી રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલ ખુદ હાજર હતા આવેદનપત્ર સમયે. ન્યાય યાત્રાની અંદર jignesh mevaniએ શું કહ્યું પેલા એ સાંભળીએ.
આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીંયા આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે. તમે જે વિસ્તારમાં રહો છો, જે ચાલીમાં, ઝૂંપડપટ્ટીમાં, ગરીબ વિસ્તારમાં, એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એણે કરી છે. એ બિલ્ડિંગના પાયામાં લોહી પરસેવો એ મજૂરનો છે. તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈંટ છે એ ઈંટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો. તમારામાંથી કોઈ ચણતર પ્લાસ્ટરનું કામ કરે છે, કોઈ ઈંટોના ભઠ્ઠામાં છે, કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે, કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવીને તમે અહીં વસ્યા હશો. આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. આ તમામ શ્રમિકોને, ચાલીઓને, ઝૂંપડપટ્ટીઓને વસતા આ તમામ લોકોને હું વંદન કરું છું, તમારા પરસેવાને હું સલામ કરું છું. આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના, તમારા ઝૂંપડા, તમારા કાચા અને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થઈ છે, એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઉભા રહ્યા. એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સ્ટે લાવી આપ્યો, એ શક્તિસિંહજી ગોહિલના કારણે ઉભા રહ્યા છે. એટલે એક તરફ કોંગ્રેસ પક્ષની એ ટીમ અને વિચાર જે ગરીબો, શ્રમિકો, મજદૂરોને મકાન બાંધી આપે છે અને મકાન તૂટતા હોય તો હાઈકોર્ટમાં લડીને સ્ટે લઈ આપે છે, અને બીજી તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સિત્તેર કરોડ ખર્ચવા તૈયાર થઈ છે, શેના માટે? તો તમને બેઘર કરીને તમારા ઝૂંપડા તોડવા માટે. પણ અમારો પણ એક સંકલ્પ છે, તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની, આંદોલન કરવાની, લડવાની તૈયારી હશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપેલા બંધારણના રસ્તે, ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાંકરી ના ખરે એના માટે જે પણ મહેનત કરવાની છે એ મહેનત કરવા અમે તમારી સાથે તૈયાર છીએ. મારી પૂર્વેના વક્તાએ કહ્યું, એનાથી વિશેષ તો શું કહેવાનું હોય? એક જ વાત, એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં, આ પહેલી માંગણી. પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન અહીંથી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો, વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તમારો એક પણ માણસ અહીંથી હટવાનો નથી. એ વાતનો પણ આજે સંકલ્પ કરવાના છીએ. આજે મને બરાબર યાદ છે કે બે હજાર ચૌદની ચૂંટણી પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચ થી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો નહીં બચે, નરેન્દ્ર મોદી કહેતા, જેના માટે છત કે મકાન નહીં હોય. પણ દસ વર્ષનું શાસન જોઈએ, ગુજરાતનું ત્રીસ વર્ષનું શાસન જોઈએ તો ગરીબો, વંચિતોને મકાન આપવાનું તો ઠીક, કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવેલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર રહ્યું, વીણી વીણીને સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, પોરબંદરમાં, જામનગરમાં, ગાંધીનગરમાં, પાલનપુરમાં, આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી. અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ, આ તમારા વિસ્તારો એટલા માટે ઉજાડવા માંગે છે કે નિરમા નામની કોઈ કંપનીનો ડોળો છે. આ પણ તમને ખુલીને કહેવા માંગુ છું.
આ ઝૂંપડપટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેનાલનું પાણી પેલી નિરમા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે, એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિરમા વાળાની ચાપલુસી કરવા તૈયાર થયું છે કમલમના અને ભાજપના ઈશારે. તો આપણે એમને કહેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા. સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મિલો હતી. અમદાવાદ શહેરમાં, સુરતમાં કોઈ ટાટા હતા, કોઈ બિરલા હતા. અમૂલની સ્થાપના પણ જીઆઈડીસીના દોઢસો થી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ ઊભા કર્યા તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા, કોંગ્રેસ પક્ષે કર્યા. પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા, ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાળ કરવું અને ગરીબોના ઝૂંપડા તોડવા, એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે હતી નહીં, એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે રહેશે નહીં. અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું, મ્યુનિસિપલ તંત્ર, શહેરના કલેક્ટર, ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનો છે કે અમે તમારો સાથ નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં છોડીએ. અરે આ બોલીને જતો રહો એટલું નહીં, આ પચાસ લોકો વિડીયો લઈ રહ્યા છે, એક નહીં પચીસ વખત મને ભાવનગર બોલાવો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સોગંદ તમારી વચ્ચે આવી રહ્યો છે. પણ તમારી જેટલી લડવાની તૈયારી એટલી લડવાની તૈયારી અમારી. તમારો મુદ્દો એ અમારો મુદ્દો, તમારું આંદોલન એ અમારું આંદોલન. એ એટલા માટે કે જે માઇક પકડીને અત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલમાં અને કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે, આ માઇક, આ મોબાઈલ, આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરોના પરસેવાથી બન્યો છે. અને એટલા માટે આ ગરીબોની, વંચિતોની લડાઈ અમે કોઈ સંજોગોમાં છોડવાના નથી. તમારી સાથે આજે પણ છીએ, આવતીકાલે પણ હોઈશું. એ વાતની પાક્કી ખાતરી આપવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. લાંબુ ન કહેતા આ તમામ લોકો ઈમાનદારીથી, નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો. આપણી એક જ માંગ, અમને અહીંથી ખસેડશો નહીં અને ખસેડવા હોય તો પાકા મકાનવાળી વસાહત કોલોની અમને બનાવીને આપો. અમે ગરીબ છીએ, મજૂર છીએ, તો આત્મસન્માન વાળા છીએ, સ્વાભિમાનથી જીવવા વાળા છીએ, ગૌરવપૂર્વક જીવવા વાળા છીએ. રોડ ઉપર બુલડોઝર આપણું મકાન તોડી આપણને રસ્તે રઝળતા કરી દે એ માનવી જીવન ન હોઈ શકે. આ દેશની સુપ્રીમ કોર્ટે અનેક ચુકાદામાં કહ્યું, ભારતના બંધારણનો આર્ટિકલ એકવીસ એટલે જીવન જીવવાનો અધિકાર, પણ જીવન કૂતરા બલાડાની જેમ નહીં, ગૌરવપૂર્વક અને સ્વાભિમાનપૂર્વક જીવન જીવવાનો અધિકાર. આ સ્વાભિમાનપૂર્વક તમે પણ જીવો, હું પણ જીવું અને ભાવનગરના મ્યુનિસિપલ કમિશનર પણ જીવે, એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની ભાવના છે. આપણે બધા સાથે મળીને લડીશું. મારો તમારી લડતમાં સંપૂર્ણ સાથ, સહકાર અને ટેકો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. મારી સાથે મારી સાથે બધા જ બે હાથ ઊંચા કરીને હું કહીશ, લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. કહેશો બધા? લડેંગે, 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 લડેંગે. ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ. अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। लड़ेंगे, जीतेंगे। और कमलम वाला भाजपा वाला સાંભળી લો, ये धरती अपने आप की नहीं, तुम्हारे बाप की। लड़ेंगे, जीतेंगे।
તો ભાવનગરની અંદર કોંગ્રેસની જે ન્યાય યાત્રા નીકળી હતી અને ઝુંપડપટ્ટીના એ લોકો છે ને એ લોકોના ઘર પર ડિમોલેશનની નોટિસો આપવામાં આવી હતી અને નોટિસને લઈ કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહી છે, લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહી છે. ત્યારે આ આવેદનપત્રોથી અને ન્યાય યાત્રાથી આ ડિમોલેશન અટકી જશે કે કેમ એ તો સમય આવતા જ ખબર પડશે. તો આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat.